કેટલા ટાઈમથી એકલા રહ્યો?
મળી હું તો પંદર સોળ સત્તર વર્ષથી.
સોળ સત્તર વર્ષથી તમે એકલા જ રહ્યો, તો ઘરનું ગુજરાન કેવી રીતે ચલાવો મારી?
હા, મા મંદિર માંગવા જાઉં છું.
મંદિરે માંગવા જાવ છો, એમાં ઘરનું ગુજરાન ચલાવો?
સૂર્યમુખી હનુમાન,
સૂર્યમુખી હનુમાન,
ત્યાં જ બેહું છું.
બરોબર.
આજ શનિવાર છે ને, શનિવાર હું બાર વાગ્યે છે, અગિયાર વાગી જાય, બાર વાગી જાય. એક માણસ હોય ને તો સુધી બેઠી હોઉં, એક માણસ નીકળે ને તો સુધી બેઠી હોઉં.
બરોબર
બાર અગિયાર બાર વાગે આવું ઘરે.
બરોબર. એટલે માગીને તમે ગુજરાન ચલાવો.
મારે માંગીને ગુજરાત.
બરોબર. તો તમારા હસબન્ડ છે ઈ તમારા પતિ?
છૂટાછેડા આપી દીધેલા છે.
બરોબર. તમને
બે દીકરા છે, બે દીકરીઓ છે, પણ મારી માથે કોઈ આવ્યું નહીં બેટા.
બરોબર.
મારી માથે કાગડો ન આવ્યો. પાડોશીને પૂછજો, કોઈ આવ્યું તું? કઈ કોઈ નહીં. હું એક જ હતી.
બરોબર.
આ વાળ પણ મારા હાથે કાપી નાખ્યા છે. આમ નવરા કોણ, ત્રણ ચાર મહિનાનો ખાટલો હતો, મારા હાથે કાપી નાખ્યા.
તમને કઈ રોગ કેવું છે?
એમાં
તમને કઈ રોગ કેવું કઈ છે?
હા, એ એ તો કરું ખબર
શું છે? બરોબર.
એ હા હા.
દવા દવા ચાલુ છે સિવિલમાં? તો અત્યારે તમે માગવા નથી જતા?
ના, હા, આમાં નથી કે તેવું જઈ હતું.
કા શું થયું? એટલે હું એક્સિડન્ટ થયું તો શું થયું?
હા, એક્સિડન્ટ થયું.
બરોબર. કેટલા દી પેલા?
આ ચારમા મહિને બેઠો.
બરોબર. તો પછી મારી જમવાનું કેવી રીતે? તમને કોઈ જમવા આપી જાય?
જમવા
અત્યારે તમે પથારી વશ છો તો કોઈ જમવા આપી જાય?
પેલા બેન દેતા, આ બાજુ વાળા દેતા, આ બાજુ વાળા ને એ દેતા પેલા.
હા,
અને કોઈ સફરસન ને કોઈ કઈ તમારા જેવા માણસો કોઈક દેવા આવે તે ખાઈ લેતી.
બરોબર.
આવે ભગવાન મોકલે ઉપરવાળો કે હાલો માજીને દઈ આવી.
તમને આ રામ ઉપર ભરોસો છે ને? રામ ઉપર ભરોસો છે.
અલખ ને ઓટલે હોય તો એનો જ ભરોસો હોય ને મારે.
હા, તો ઈ ઈ ઈ મોકલે ને. અમે તો મારી નિમિત્ત માત્ર છીએ બધા.
હા
બરોબર. અમને તો કુદરત એમ કે તમે આ જગ્યાએ જાઓ, ભગવાન અમને મોકલે.
હા હા
બરોબર. તો અમે ઈ જગ્યાએ આવી.
હા બેટા, છે
દેવા વાળા કોક છે, લેવા વાળા કોક છે. અમે તો માત્ર નિમિત્ત માત્ર છીએ, ઈ એની કૃપા છે. એટલે સમજ્યા?
એની કૃપા છે. આમ
અને આજે
અરે બેટા, દેવા વાળા દેવા વાળા કો કઈ છે, પણ તમે જ્યાં ઉપર સર દેવા આવો છો ને એ જ ભગવાન.
ભગવાન તો તમે અમારા, તમે તમે અમારા ભગવાન.
ના, એ જ મારા ભગવાન. દેવા વાળા ભલે હોય પણ અહીંયા ઉપર સર દેવા આવે ને એ જ મારા ભગવાન, એ જ મારા ભગવાન.
પણ મારી તમે અમારા ભગવાન છો. અમે તો તમારા બધામાં જ ભગવાન જોઈ. સમજ્યા? તમે અમારા બધા ભગવાન છો.
હું કે આટલા મારે શરીર ચાર દીથી ઉલટી થતી હતી, આજ પાંચ દીથી ઉલટી, ખાધા વગરની ઉલટી થતી હતી, ખાધું નહોતું. અહીંયા પડેકા હતા, હાલા પડેકા માંગેલા હતા ને એ ખાઈ દવા પીધી ને તો ચાર પાંચ દીથી ઉલટી ચાલુ થઈ ગઈ હતી ભૂખા પેટે.
એટલે આજ પાંચમા દી અમને મોકલી દીધા, અમારા રામે મોકલી દીધા.
નો હેઠે જઈએ કોકને કોકને કેને આમાં કેને કરવા જાવ? જો મને ભાંગીને આમ હાલ સતા હોય તો હું જાઉં.
ના ના, હવે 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 છે ને મારી આ જે કરિયાણું છે ને એ તમને જે બાજુવાળા રસોઈ બનાવી દેતા હોય ને એને તમારે કરિયાણું દેવાનું.
હા
તમારે જે ખાવું હોય, જમવું હોય, બરાબર, એ પ્રમાણે તમારે બાજુવાળાને દેવાનું.
હા હા હા
એ તમને રસોઈ બનાવીને દે અને જલસા કરવાનું, બરાબર ને?
હા હા જલસા કરીએ અમારે.
બાકી દવા આ તે તમારે બીજું કઈ જોતું હોય, બરાબર, તો તમે દશરથસિંહ છે, તમે દશરથસિંહને ખાલી કેવડાવી દેજો, એટલે દવા કે જે કઈ જોતું હોય ને.
હું કહી દઉં.
નહીં રોવાનું નહીં મારી, રોવાનું નહીં, સાંભળો,
હું તો તમારા ઈશ્વર, તમારા આધારે રામ.
પણ અમારે આશરે નહીં, અમે મારી આ ભગવાનના આશરે છીએ, આપણે બધા જ એના આશરે બેઠા છીએ, તમે સમજ્યા? રોવાનું નહીં, અમે તમારા દીકરા જ છીએ ને, તો પછી અમે તમારા દીકરા જ છીએ, એટલે જરાય ચિંતા કરવાની નહીં મારી, બરાબર? અને આ આજે જે આ કરિયાણું મોકલ્યું ને મારી, એ સ્વરિત મયુરભાઈ બુદ્ધદેવ પરિવાર છે,
હા, ગુરુદેવ પરિવાર.
બુદ્ધદેવ પરિવાર છે. હા, એમણે છે ને આ કરિયાણું મોકલાવ્યું છે.
હા હા,
તો તમે ઈ સ્વરિતભાઈ છે એને કરિયાણું મોકલાવ્યું, એને તમે શું આશીર્વાદ આપશો?
અંદરથી હાથેડી જેટલી હશે ને એટલા આશીર્વાદ કે ભગવાન મારા રામ, ભગવાન એનું ભલું કરે, મારા રામ એને સુખી રાખે, જાજુ દિયા ધનના ઢગલા એનું કરાવે મારા રામ.
અમને આશીર્વાદ દેવો
તમને આપીને બેટા, અરે મારા દીકરાઓ તમને આપી માં.
બસ.